નમસ્કાર મિત્રો, મોરબી મહાનગરપાલિકાને એક વર્ષ પૂરું થયું છે ત્યારે મોરબી મહાનગરપાલિકાને ઢેર સારી શુભેચ્છાઓ. હાલમાં જોવા જઈએ તો મોરબીની અંદર જ્યારે મહાનગરપાલિકા અસ્તિત્વમાં આવી છે ત્યારબાદ વિકાસના સારા એવા કાર્યો થયા છે. બાગ બગીચા રિનોવેટ થયા છે, આઇકોનિક રોડ બન્યા છે. જ્યાં જ્યાં રોડમાં દબાણો હતા આ દબાણો દૂર થયા છે અને ત્યાં રોડ સારા એવા બન્યા છે. તો આગામી દિવસોમાં જન સુખાકારી માટે જ્યાં જ્યાં લોકોને જે જે વિકાસના કામની જરૂર છે ત્યાં મહાનગરપાલિકા રોડ, રસ્તા, લાઇટ, ગટરની વ્યવસ્થા પૂરી પાડે અને જન સુવિધામાં વધારો કરે તેવી આશા સાથે મોરબી મહાનગરપાલિકાને ઢેર સારી શુભેચ્છાઓ.